ભરૂચ જિલ્લાના ટકારીયા ખાતે ચૈતર વસાવા કાર્યકરોને મળ્યા.
સોમવારે સાગબારા બેસીએ, ગુરુવારે ડેડિયાપાડા ઓફિસે બેસીએ, એના બીજા દિવસો લોકોના ગામડાઓમાં જઈએ, ઓફિસોમાં જઈએ, કામો કરીએ. તમે જોયું હશે જીઈબીના પ્રશ્નો હોય ત્યાં પણ અમે બોલ્યા છે, રોડ રસ્તાની વાત હોય ત્યાં પણ સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે, બસની વાત હોય, દવાખાનાની વાત હોય, યુવાનોની રોજગારીની વાત હોય, ભણેલા બાળકોને જ્યારે ટેટ ટાટ પાસ ઉમેદવારોને કાયમી શિક્ષકની ભરતીની વાત હોય, જ્યારે મુસ્લિમ સમાજ સાથે સેલંબામાં અન્યાય થયો ત્યાં પણ અમે જઈને અમે ઉભા રહેલા છે. અહીંયા નર્મદાનું પૂર આવ્યું, નર્મદા ભરૂચ અને વડોદરાના લાખો લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા, કાચા ઘરો ખલાસ થઈ ગયા, ઘરવખરી ખલાસ થઈ ગઈ. એમની સાથે પણ તાત્કાલિક ધોરણે અમે અને અમારી ટીમ ત્યાં હાજર હતી. તો મિત્રો, અમારો ઉદ્દેશ છે પરિવર્તન લાવવાનો છે. આ લોકોને એટલો બધો અહમ છે, ઘમંડ છે, છવ્વીસ માંથી છવ્વીસ અમે જીતીએ છે, એ પણ પાંચ લાખની લીડથી અમે જીતીએ છીએ, અમને કોઈ ફેર નથી પડતો. એ જે કહીએ છે એ કહે છે એ લોકો. એમનો ઘમંડ તોડવા માટે અમે તમારી વચ્ચે આજે આવ્યા છે. અમને આટલી બધી જેલો કરાવે છે, મારા ઘરને જેલો, ધર્મપત્નીને નેવું દિવસથી જેલમાં રાખવામાં આવ્યા, મારા કુટુંબને જેલમાં રાખવામાં આવ્યા. અમે જેલમાં હતા તો તમે બધાએ જોયું હશે બહાર પ્રેસ મીડિયા એવું ચલવે કે ચૈતરભાઈ આવનાર દિવસોમાં ભાજપમાં જોડાવાના છે, ભાજપના વોશિંગ મશીનમાં જવાના છે. બધાએ જોયું તું ને? હું જ્યારે બહાર આવ્યો મોબાઈલમાં જોયું તો ઘણા મીડિયાએ જેલ દરમિયાન આ બધું ચલાવ્યું હતું. મિત્રો, મીડિયાનો સંપર્ક કર્યો, જાણ્યું તો ખબર પડી કે મીડિયાને કહેવા વાળા બધા ભાજપના લોકો હતા. અફવા ફેલાવે છે, અંદર અંદર અફવા ફેલાવી રહેલા છે. જે પાર્ટીએ આટલા વર્ષથી અઠ્ઠાવીસ વર્ષ સુધી ગુજરાતમાં શાસનમાં છે, દેશમાં દસ વર્ષથી શાસન છે, માત્ર ને માત્ર ધર્મની રાજનીતિ કરે છે, માત્ર ને માત્ર એમના મળતિયાઓ ભ્રષ્ટાચાર કરે છે, એમના કોન્ટ્રાક્ટો ચાલે છે, એમના લોકોને પોષવા માટે જ્યારે થઈ રહેલું છે અને આપણા લોકો જ્યારે બોલે છે તો પોલીસ, સીબીઆઈ, ઈડીનો ડર બતાવીને જ્યારે દબાવવાની વાત છે ત્યારે એ પાર્ટી સામે અમે લડવા માટે આવ્યા છે, એમાં ક્યારેય અમે જોડાવાના નથી. આજે તમે જે તમારા ખર્ચે અહીં ઉપસ્થિત થયા છો, આ લોકો સામે અમે લડીએ છીએ, અમને આનંદ છે કે અમારી સાથે તમારા જેવા ઈમાનદાર કાર્યકરો જોડાયેલા છે. એ જ અમારી તાકાત છે કે અમે આ લોકો સામે ક્યારેય ઝૂકવાના નથી.
મિત્રો, તમે બધા આમ સોશિયલ મીડિયાથી મોબાઈલમાં જોતા હશો કે ચૈતરભાઈ વસાવા, તો આજે તમારી વચ્ચે છું. આવનાર દિવસોમાં આપણે એક માઇક્રો પ્લાનિંગ કરીને ધીરે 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 ઘર સુધી આપણે પહોંચવાનું છે. હું મારી વાત કરું, રાજકારણમાં શું જરૂર પડી આપણી? આજે આટલી મોટી ભાજપ પાર્ટી છે તો કેમ ચૈતર વસાવાનું નામ આજે ઘરે ઘરે છે? મિત્રો, હું એક સામાન્ય પરિવારમાંથી આવું છું. મારા ઘરમાં દાદા પરદાદા સુધી કોઈ રાજકારણમાં નહોતું. અમારો વિસ્તાર ડેડિયાપાડા પહાડી વિસ્તાર છે, ડુંગરાળ વિસ્તાર છે અને આદિવાસી સમાજ આખો ત્યાં વસે છે. ત્યાંથી હું ધારાસભ્ય તરીકે આગળ આવ્યો છું. મારા પરિવારમાં કોઈ ક્યારે રાજકારણમાં નહોતું. હું ભણ્યો ગણ્યો, સરકારી નોકરીમાં લાગ્યો, ખેતીવાડી અધિકારી હતો. પછી મેં જોયું કે હું નોકરી કરીશ, એક સારું આવું મકાન બનાવીશ, ફોર વ્હીલ લઈશ, મારા બાળકોને સેટલ કરી દઈશ, મારું થઈ જશે. પણ મારા આદિવાસી સમાજનું, મારા માઇનોરિટી સમાજનું, મારા જે યુવાનો લડે છે જેમની સાથે અન્યાય થાય છે, મારા ખેડૂતો લડે છે જેમની સાથે અન્યાય થાય છે, તો એમના માટે શું? અમે નજરા સમક્ષ જોયું, જ્યાં પણ અન્યાય થાય છે ત્યાં અમે ઊભા રહીએ છીએ. તમે મારા એક વર્ષના કાર્યકાળ દરમિયાન તમે જોયું હશે. એ વિચારીને મેં અને મારા ઘરના મારા ધર્મપત્નીઓએ પણ રાજીનામા આપ્યા અને અમે જાહેર જીવનમાં જોડાયા. અમે ક્યારે સપનામાં એ વિચાર્યું નહોતું કે અમે ભવિષ્યમાં ધારાસભ્ય બનીશું, પણ લોકોએ અમારી કામગીરી જોઈ, લોકોના સુખ દુઃખમાં અમે હાજરી આપીએ, લોકોના ન્યાય માટે લડીએ. કેવડિયા હોય, તમે સેલંબામાં પણ હમણાં જે થયું હતું ત્યાં પણ તમે જોયું હશે, જ્યાં પણ ન્યાયની વાત આવે છે સત્ય માટે અમે ઊભા રહીએ છીએ. તો મિત્રો, હું ધારાસભ્ય તરીકે આટલી નાની ઉંમરમાં જ્યારે ચૂંટાયો હોય, એ પણ સામાન્ય પરિવારમાંથી, તો મારા માટે તો બહુ ગર્વની વાત છે. પણ ડેડિયાપાડા અને સાગબારાની પ્રજા માટે જ નથી, આવનાર દિવસોમાં સમગ્ર ગુજરાતની પ્રજા માટે કામ કરવાનું છે. આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી અને અમે સાથે મળીને ભરૂચ માટે કામ કરવા માંગીએ છીએ. ત્યારે લોકોની લાગણી છે કે ચૈતરભાઈ વસાવા લડે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલજીએ અગાઉ એક મહિના પહેલા જાહેરાત કરી દીધી છે કે ભરૂચ લોકસભા પરથી ચૈતરભાઈ લડશે. ગઠબંધનની વાત ચાલે છે, હજુ ચિત્ર સ્પષ્ટ નથી થયું. આપણે તો સમજાવીએ છીએ, માગણી કરી રહેલા છે કે અમને ભરૂચ સીટ લડવા દો, આ વખતે અમને મદદરૂપ બનો, અને એ વાત આગળ વધી રહેલી છે. ગઠબંધન થશે તો પણ પૂરી તાકાતથી આપણે લડવાનું છે, અગર નહીં થશે તો પણ આપણે પૂરી તાકાતથી લડવાના છે.